આજે પૂરા બે વર્ષો પછી અમિત પોતાના દેશ ભારત પાછો આવી રહ્યો હતો પરિવારને મળવાની ખુશીમાં અંદર ને અંદર ઉત્સાહિત થઈ રહ્યો હતો તેને પોતાના આવવાની જાણ પણ પોતાના ઘરે કોઈને કરી ન હતી કેમ કે તે બધાને સરપ્રાઈઝ દેવા માંગતો હતો નોકરીના કારણે તે અમેરિકા ગયો હતો પરંતુ આ બે વર્ષોમાં પોતાના કામમાં કંઈક એવો સલવાઈ ગયો કે તે પોતાના દેશમાં પાછો આવી ન શક્યો એરપોર્ટ પર ઉતર્યા પછી અમિત વિચારવા લાગ્યો કે છેલ્લી વખત જ્યારે તેની પત્ની હેતલ સાથે વાત થઈ હતી તો તેણે જણાવ્યું હતું કે મમ્મી ની તબિયત આજકાલ ઠીક નથી રહેતી કદાચ તેમને શહેરનું વાતાવરણ માફક નહીં આવ્યું હોય એટલા માટે થોડા દિવસો તેઓ ગામડે રહેવા જતા રહ્યા છે થોડા સમય માટે તેમણે આજુબાજુ અંબા કાકીના ઘરનો એક રૂમ ભાડે લઈ લીધો છે અમિત જલ્દીથી જલ્દી પોતાના માતા માતાપિતાને મળવા માંગતો હતો એટલા માટે એ એરપોર્ટ પર ઉતરીને પોતાની પત્નીને મળ્યા વગર જ ટેક્સી કરીને સીધો ગામડે જવા માટે નીકળી ગયો ગામડે પહોંચીને જેવો તે ટેક્સીની બહાર નીકળ્યો તો તે પોતાના ગામની માટીની ભીની ભીની સુગંધ તે પોતાની તરફ આકર્ષિત કરવા લાગી તેનું નાન પણ તેની આંખોની સામે કોઈ ચલચિત્રની જેમ દેખાવા લાગ્યું આંબાકાકીના ઘરે ચડતા તે ગામની દરેક ગલી અને ચોકને ખૂબ જ ધ્યાનથી જોતો હતો અને અમિત અંબા કાકીના ઘરે પહોંચ્યો તો તેને જોતા જ કાકીના વૃદ્ધ ચહેરા પર એક મુસ્કાન ફેલાઈ ગઈ જય શ્રી કૃષ્ણ કાકી કેમ છો તમે હું બરાબર છું દીકરા તમારા બધાનું શું હાલચાલ હું ઠીક છું કાકી એવું કહેતા અમિત ચારે તરફ નજર ફેલાવા લાગ્યો તેની નજરો પોતાના માતા માતાપિતાને શોધી રહી હતી ત્યારે અંબા કાકી બોલ્યા શું થયું અમિત બેટા કોને શોધી રહ્યો છે એટલે અમિતે કહ્યું કાકી મારા માતા પિતા ક્યાં છે ઘણો સમય થઈ ગયો તેમને મળ્યો નથી શું તમે અમને બોલાવી દેશો અમિતની વાત સાંભળીને અંબા કાકી હેરાન રહી ગયા આ તો શું કહી રહ્યો છે બેટા તારા મમ્મી પપ્પા તો શહેરમાં જ રહે છે ને મને તો કેટલાય વર્ષો થઈ ગયા તારી મમ્મીને ગળે મળ્યાના આ સાંભળીને અમિતના ચહેરાનો રંગ ઉડી ગયો અને ફીકી મુસ્કાન સાથે બોલ્યો પણ કાકી મમ્મી પપ્પા તો ઘણા સમયથી ગામડે પાછા આવી ગયા હતા અને તેઓ અહીં તમારા ઘરે જ પાડે રહેતા હતા ને એટલે કાકી હેરાનીથી બોલ્યા ના અમિત બેટા તને કંઈક ગેરસમજણ થઈ લાગે છે તારા મમ્મી પપ્પા તો કેટલાય સમયથી અહીં આવ્યા જ નથી પ્રવિણાને મળવા માટે તો મારી આંખો પણ તરસી રહી ગઈ છે આ સાંભળીને અમિતને હેરાનીનો ઠેકાણું ન રહ્યો તે ગંભીર વિચારમાં પડી ગયો પછી બહાર નીકળીને અમિત ગામના અન્ય લોકોને પણ પૂછતા કરવા લાગ્યો પરંતુ તેને જ સમાચાર મળ્યા નહીં આખરે મમ્મી પપ્પા ક્યાં છે એમ વિચારતા તેને થયું કે પોતાની પત્નીને ફોન કરીને પૂછી લે પરંતુ તેણે ફોન કર્યો તો તેની પત્નીનો ફોન સ્વિચ ઓફ હતો તેણે ઘણી વખત કોશિશ કરી પરંતુ પોતાની પત્ની સાથે વાત ન થઈ શકી થાકી હારીને અમિત પાછો ટેક્સીમાં બેસી ગયો અને પોતાના શહેર તરફ નીકળી પડ્યો અમિતને આટલો ચિંતામાં અને બેચેન જોઈને ટેક્સી ડ્રાઈવરે તેને તેની પરેશાનીનું કારણ પૂછ્યું તો અમિતે તેને બધી જ વાત જણાવી દીધી જેવા જ તે લોકો શહેર પહોંચ્યા તો ટેક્સી ડ્રાઈવરે ગાડી માતાજીના મંદિરની બહાર રોકી લીધી અને કહેવા લાગ્યો કે સાહેબ આ મંદિરની ખૂબ જ માન્યતા છે કહેવાય છે કે આ મંદિરમાં માથું ટેકીને જે કંઈ પણ માંગો તે ઈચ્છા પૂરી થઈ જાય છે ટેક્સી ડ્રાઈવરની આવાજ સાંભળીને અમે પણ તે મંદિરમાં માથું ટેકાવા માટે જતો રહ્યો મંદિરે પ્રાર્થના કર્યા બાદ જે વસ્તુ મંદિરના પ્રાંગણામાં આવ્યો તો તેણે જોયું કે ત્યાં ખૂબ જ ભીડ જમા થઈ ગઈ હતી કેમ કે ત્યાં અમુક લોકો પ્રસાદ દ્વારા પ્રસાદ વિતરિત કરવામાં આવી રહ્યો હતો અને ઘણા ગરીબ અને ભૂખ્યા લોકો ત્યાંથી પ્રસાદ લઈને ખાઈ રહ્યા હતા ત્યારે તેની નજર ઊંધા પડેલ ઉભેલા એક વૃદ્ધ વ્યક્તિ પર પડી તે વ્યક્તિ મેલા કેલા કપડામાં હતા તેના દાઢી અને નખ વધેલા હતા અને ખૂબ જ મુશ્કેલીથી ચાલી રહ્યા હતા તે વૃદ્ધ ભીડમાં ખુશીને પ્રસાદ લેવાની કોશિશ કરી રહ્યા હતા પરંતુ કોશિશ કરવા છતાં પણ ભીડની અંદર જઈ શકતા ન હતા કમજોર વૃદ્ધ વ્યક્તિ હિંમત કરીને ફરી પ્રયત્ન કરવા લાગ્યા પરંતુ ભીડમાં ટકી રહેવા માટે પોતાને અસમક્ષ મહેસૂસ કરી રહ્યા હતા પરંતુ ઘણી કોશિશો પછી જેમ તેમ જ્યારે તે તેઓ પ્રસાદ લેવા માટે પહોંચ્યા ત્યાં પ્રસાદ ત્યાં સુધીમાં પ્રસાદ પૂરો થઈ ગયો હતો તે વૃદ્ધ વ્યક્તિ નિરાશ થઈને ત્યાં જ બેસી ગયા તેમની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા અમિત પાછળ ઊભો ઊભો આ બધો જોઈ રહ્યો હતો તેને વૃદ્ધ વ્યક્તિ પર ખૂબ જ દયા આવી ગઈ તે દોડીને તેમની પાસે આવ્યો અને તેમના ખભા પર હાથ રાખીને કહેવા લાગ્યો કે કાકા તમે ચિંતા ના કરો હું હમણાં તમારા માટે ખાવાનું લઈને આવું છું એવું કહેતા જેવો જ તે અમિત જવા લાગ્યો તો એકાએક ચોકી ગયો તે વ્યક્તિ તેને કંઈક ઓળખીતા હોય એવું લાગ્યો જાણે તે વૃદ્ધ વ્યક્તિમાં પોતાના પિતાની ઝલક દેખાઈ રહી હોય એકાએક તેના હૃદયના ધબકારા તેજ થઈ ગયા અને તે જતા જતા અચાનક ઊભો રહી ગયો પાછળ વળીને અમિતે તે વૃદ્ધ વ્યક્તિને ધ્યાનથી જોયા તો તેને એવું મહેસૂસ થયું કે જાણે તેના પિતા હોય અને તેની આંખોની સામે અંધારો છવાઈ ગયો તે જોઈને દંગ રહી ગયો કે મેલા ઘેરા કપડામાં તે વૃદ્ધ વ્યક્તિ બીજો કોઈ નહીં પણ તેના પિતા બકુલભાઈ હતા તેમની જેમની આંખોમાં અંદર ઊંડી ઉતરી ગઈ હતી અને શરીર કંકાળ માત્ર રહી ગયું હતું અમિતને પોતાની આંખો પર વિશ્વાસ નહોતો થઈ રહ્યો થોડી ક્ષણો માટે તેના મોઢામાંથી કઈક શબ્દ પણ ન નીકળી શક્યા પછી ગળે તે બોલ્યો પપ્પા તમે ક્યાં જતા રહ્યા હતા મેં તમને ક્યાં ક્યાં ન શોધ્યા એવું કહેતા અમિત પોતાના પિતાના ગળે વળગી ગયો ત્યારે બકુલભાઈ એક નજર તેની તરફ જોયું અને ધ્રુણાએથી ચટકતા કહ્યું અમારી આ હાલત જવાબદાર ફક્ત તું છે તો હવે શું લેવા આવ્યો છે અહીં મારી પાસે પોતાના મા બાપ પર દયા આવી ગઈ કે પછી એ જોવા આવ્યો છે કે તારા મા બાપ જીવે છે પણ છે કે મરી ગયા છે એટલે અમિત બોલ્યો કે ના પપ્પા એવું ના કહો મને તમારી આવી હાલત વિશે કઈ પણ ખબર નથી ત્યારે બકુલભાઈ આંખોમાં ગુસ્સા અને નફરતના ભાવ લઈને બોલ્યા પોતાની પત્નીને તો તું ઘરે ફોન રોજ ફોન કરતો જશે ને શું તે અમારા વિશે પોતાની પત્નીને પૂછવું પણ જરૂરી સમજ્યું નહીં બકુલભાઈ બોલિયા એટલે અમે રડતા રડતા કહેવા લાગ્યો કે ના પપ્પા તમે એવું વિચારી પણ કઈ રીતે શકો કે તમારો દીકરો પોતાના મા બાપના પ્રેમ અને ત્યાગને ભૂલી જશે મેહતલને તમારા વિશે પૂછ્યું હતું તો તેણે મને જણાવ્યું કે મમ્મીની તબિયત ઠીક નથી રહેતી એટલા માટે ગામડેથી ચોખ્ખી હવામાં રહેવાની મમ્મીની ખૂબ જ ઈચ્છા હતી તો તે બંનેને મેં થોડા દિવસો માટે ગામડે મોકલી દીધા છે મેં તેને પૂછ્યું પણ હતો કે મમ્મી પપ્પા ગામડે કઈ રીતે જઈ રહે છે કેમ કે ગામડાનું આપણું મકાન તો વેચાઈ ગયું છે તો હેતલે મને કહ્યું કે તમે લોકો અંબા કાકીના મકાનમાં ભાડે રહો છો તેણે આ બધી વાતો મને એવી રીતે જણાવી કે મને પણ તેની વાત પર વિશ્વાસ કરી લીધો પણ મને ખબર ન હતી કે મારી પીઠ પાછળ અહીં એવું પણ કંઈ થઈ શકે છે મને માફ કરી દયો પપ્પા અમે તે પોતાના પિતાના પગ પકડીને કહ્યું અને પૂછવા લાગ્યો કે મમ્મી ક્યાં છે પપ્પા ત્યારે બકુલભાઈ અમિતને લઈને પ્રવિણાબેન પાસે પહોંચ્યા જે મંદિરની બહાર ફૂટપાથ પર એક ઝોની ચાદર પાથરીને બેઠા હતા અને બકુલભાઈને રાહ જોઈ રહ્યા હતા તેમને જોતા જ અમિતની આંખોમાંથી આંસુ ભરાઈ ગયા અને રુંધાયેલા શર્મા બોલ્યો મમ્મી મમ્મી શબ્દ સાંભળીને પ્રવિણાબેનની આંખો અચાનક અમિત તરફ જોવા લાગી અને તેને જોતા જ ગુસ્સાથી બોલ્યા તારી હિંમત પણ કઈ રીતે થઈ મને મમ્મી કહીને બોલાવવાની તું મારો કોઈ નથી લાગતો અને એમ સમજી લેજે કે અમે પણ તારા માટે મરી ગયા જતો રહે અહીંથી એટલે અમિત રડતા રડતા પોતાની માના પગમાં પડી ગયો અને બોલ્યો પોતાના આ નાલાયક દીકરાને બસ એક વખત માફ કરી દો મમ્મી ભૂલ મારી મારી જ છે કે મેં હેતન ઉપર આંખો બંધ કરીને અને તેના પર વિશ્વાસ કરીને તમારા બંનેની જવાબદારી તેને સોંપીને હું વિદેશ જતો રહ્યો પરંતુ મને ખબર ન હતી કે જ્યારે હું તમને લોકોને મળીશ તો તમને તમારી આવી હાલત જોઈને પરંતુ મમ્મી આજે હું કસમ ખાઉ છું કે તમારા બંનેની એક એક મુશ્કેલીઓનો હિસાબ હું લઈશ મમ્મી તમે પોતે જ વિચારો શું તમારો અમિત તમારી સાથે ક્યારેય પણ આવું કરી શકે તમારી આ હાલત જોઈને મારા મન ઉપર શું વીતી રહ્યું છે એ હું જ જાણું છું એટલું કહેતા અમિત પોતાની મમ્મીને ગળે વળગીને રડવા લાગ્યો અમિતે પોતાના મમ્મી પપ્પાને ટેક્સીમાં બેસાડ્યા અને તેમને એક સારી હોટલમાં લઈ ગયો ત્યાં તેમને ઘરભેઠ ખાવાનું ખવડાવ્યું ત્યાં જ તેમના રહેવાની વ્યવસ્થા પણ કરી આટલી આલીશાન હોટલને જોઈને બકુલભાઈ અને પ્રવીણાબેન હેરાન થઈ ગયા ત્યારે અમિત બોલ્યો મમ્મી પપ્પા તમે અહીં આરામથી રહો બધું બરાબર થઈ જશે ત્યારે હું તમને ઘરે લઈ જઈશ પરંતુ સૌથી પહેલા મને પૂરી વાત જણાવો જેથી મને પણ ખબર પડે કે હેતલે મારાથી શું શું છુપાવ્યું છે બેટા શું કહું તને તારા ગયા પછી ચાર પાંચ મહિના સુધી તો હેતલનો વ્યવહાર ખૂબ જ સારો હતો અમે તો પોતાની જાતને ખૂબ જ ખુશ નસીબ સમજી રહ્યા હતા અને હર પણ ભગવાન આભાર માનતા હતા કે અમને આવા દીકરા અને વહુ મળ્યા પરંતુ અમને શું ખબર હતી કે બહુનો સારો વ્યવહાર ફક્ત અમને ભ્રમિત કરવા માટે જ છે જ્યારે તેને ખબર પડી કે તું હજુ એક વર્ષ માટે અમેરિકા રહેવાનો છે તો તેનું વર્તન એકદમ બદલાઈ ગયું આખો દિવસ તે પોતાની માં સાથે ફોન પર વાતો કરતી રહેતી અને બધું ઘર કરવાની જવાબદારી ફક્ત તારી મમ્મી ઉપર હતી પછી બકુલભાઈ બોલ્યા બેટા હેતલ અમારી સાથે રોજ ખરાબ રીતે વર્તન કરતી હતી અને જો તારી મમ્મી કંઈક કહેતી તો ઘરમાં તાંડવ મચાવી દેતી હતી એક દિવસ સવારે જ્યારે અમે બંને ઉઠ્યા તો જોયો કે હેતલ ઘરેથી ગાયબ હતી અને અમે આખું ઘર શોધ્યું પરંતુ તે ક્યાંય નહીં મળી અને તેને ફોન લગાડ્યો પરંતુ તેણે ફોન પર ઉઠાવ્યો નહીં કઈક અનહોની ના ડર અમારું હૃદય અંદર સુધી થરથરી ગયું હતું બપોરના સમયે જ્યારે તે ઘરે પાછી આવી ત્યારે અમારા જીવમાં જીવ આવ્યો પરંતુ અમે જોયું કે તેના હાથમાં એક મોટું બેગ હતું અમે ખૂબ જ હેરાન રહી ગયા એ પહેલા કે અમે તેને કંઈક પૂછતા તે બોલી કે મમ્મી પપ્પા તમે લોકો આજને આજ જ અને હમણાં ને હમણાં પોતાનો સામાન પોતાના રૂમમાંથી નીકાળી લ્યો અને સ્ટોર રૂમમાં રાખી દયો આજથી તમે હોલમાં સુઈ જાજો કેમ કે આજથી મારી મમ્મી આ ઘરમાં રહેશે છે હેતલની આ વાત સાંભળીને મને અને તારી મમ્મીને ખૂબ જ હેરાની થઈ એટલે મેં કહ્યું કે આ તો શું કહી રહી છે હેતલ અમે લોકો માં હોલમાં કેવી રીતે સૂઈ શકીએ તારી મમ્મી તો થોડા દિવસો માટે જ આવતી હશે ને તો એક કામ કર કે તારી મમ્મી અને પ્રવીણા અંદર રૂમ માં પલંગ પર સૂઈ જશે અને હું અહીં હોલ માં સુઈ જઈશ મેં એટલું કહ્યું એટલે હેતલ બોલી મેં ક્યારે કહ્યું કે મારી મમ્મી અહીં થોડા દિવસો માટે જ આવવાની છે આ એનું ઘર છે અને તે હવે અહીં હંમેશા માટે રહી છે અને તમને લોકોને મે જેવું કહ્યું તેમ બસ એટલું જ કરો પ્રેતલે ગુસ્સામાં કહ્યું એટલે હું પણ સહેજ કડક અવાજમાં બોલ્યો પ્રેતલ મને ખબર છે કે પ્રવીણાની તબિયત ઠીક નથી રહેતી તેની કમરમાં ખૂબ જ દુખાવો રહે છે તે જમીન પર નહી સુઈ શકે ત્યારે હેતલ ગુસ્સામાં પડકીને બોલી કે હું તો હું નથી જાણતી જલ્દીથી રૂમ ખાલી કરી દયો નહીતર આ ઘરના દરવાજા ખુલ્લા છે તમે લોકો પોતાની વ્યવસ્થા પોતે કરી લેજો હેતલની વાત સાંભળીને તારી મમ્મીને ખૂબ જ ખરાબ લાગ્યો એટલે તેણે ગુસ્સામાં મને કહ્યું કે તમે જરા અમિતને ફોન લગાડો મારે તેની સાથે વાત કરવી છે અને અમિત બેટા આ વાત થઈ ત્યાર પછી અમે તને કેટલી વખત ફોન લગાડ્યો હતો પરંતુ તે એક વખત પણ અમારો ફોન ઉપાડવો જરૂરી ન સમજ્યો આ વાત સાંભળીને અમિત હેરાન રહી ગયો અને બોલ્યો પણ મમ્મી પપ્પા મારી પાસે તો તમારો કોઈ ફોન જ નથી અરે યાદ આવ્યું મારો ફોન નંબર બદલી ગયો છે અને એ પણ જાણ કરી હતી અને તેને કહ્યું હતું કે તમને નવો નંબર આપી દે એટલે બકુલભાઈ બોલ્યા પરંતુ બેટા અમને તો હેતલે આવી છે કઈ પણ જણાવ્યું નથી અમે તો અત્યાર સુધી એમ જ વિચારી રહ્યા હતા કે તું પણ બદલી ગયો છે તે પણ અમારાથી મોઢું ફેરવી લીધું પછી પ્રવિણાબેન બોલ્યા બેટા મે એક વખત હેતલને કહ્યું પણ હતું કે મારી એક વખત અમિત સાથે વાત કરાવી દે તો હેતલે કહ્યું કે મારા પતિએ તમારો ઠેકો નથી લઈ રાખ્યો કે દરેક વખતે પર વાત પર તમે લોકો અમિતને ફોન લગાડતી લગાડવાની વાત કરો છો તેઓ ત્યાં કામ કરવા ગયા છે આરામ કરવા નથી ગયા અને આમ પણ તેમને બધી ખબર છે કે તેમની રજા મંદિરથી હું પોતાની મમ્મીને અહીંયા પણ લઈને આવું છું આ પપ્પા મને હેતલે કહ્યું હતું કે તે પોતાની મમ્મીને આપણા ઘરે લઈને આવી રહી છે કેમ કે તેના ભાઈ અને ભાભી તેના મમ્મીનો સારી રીતે ધ્યાન નથી રાખતા અને તેમની સાથે ઝઘડા કરે છે પરંતુ પપ્પા જો મને ખબર હોત કે હેતલ અને તેમ તમને બંનેને તમારા રૂમમાંથી કાઢી રહી છે તો હું ક્યારેય પણ તમારી સાથે એવું ન થવા દેત આ સાંભળી બકોઈ ભાઈની આંખોમાં પણ આંસુ આવી ગયા અને કહેવા લાગ્યા કે બેટા વહુએ અમારી એવી હાલત કરી નાખી હતી કે અમારી પાસે બીજો કોઈ રસ્તો જ ન બચ્યો અમે વિચારી લીધો હતો કે જો બે રોટલી ખાવા ખાવી છે તો વહુની વાતો ચૂપચાપ સાંભળવી પડશે બેટા એક દિવસ તારી મમ્મીને તાવ ચડ્યો હતો અને હું તેની સેવા કર સેવામાં લાગેલો હતો આમ તો આખા ઘરનું કામ તારી મમ્મી જ કરતી હતી

એટલે હેતલના મમ્મી મને કહેવા લાગ્યા કે તમે જઈને આમના માટે દવા લઈ આવો દવા દવા ખાઈ લેશે તો રાહત પણ મળી જશે અને કામમાં પણ મન લાગશે અને આમ પણ તબિયત ઠીક હોય કે ના હોય ઘરના કામ તો કરવા જ પડે છે એટલે બેટા મને વેવાણની આ વાત સાંભળીને ખૂબ જ હેરાની થઈ અને મેં ગુસ્સામાં કહી દીધો કે તમે પણ એક સ્ત્રી છો અને તમારે તમારી પત્નીનું દર્દ સમજવું જોઈએ આજે મારી પત્ની ઘરનું કોઈ કામ નહીં કરે પછી પ્રવીણાબેન બોલ્યા બેટા એ દિવસ પછી હેતલ અને તેની મમ્મી બંને મળીને રોજ અમને વાતો સંભળાવતા હેતલે તો અમને જમવાનું આપવાનું પણ બંધ કરી દીધું હતું જેમ તેમ કરીને હું અથવા તો તારા પપ્પા રસોડામાં જઈને પોતાના માટે ખાવાનું બનાવીને લઈ આવતા અને ખાઈ લેતા એમાં પણ હેતલ રાડો પાડતી એક દિવસ હેતલે ઘરે કીટી પાર્ટી રાખી હતી તેની બધી ઘણી બધી બહેનપણીઓ આવી હતી તે દિવસે હેતલે અમને કહ્યું કે રસોડામાં પંદર લોકોનું જમવાનું બનાવવાનું છે એટલે તારા પપ્પાને થોડા રૂપિયા દઈને બજારમાંથી સામાન લઈ આવવા માટે મોકલી દીધા અને મને ખાવાનું બનાવવાના કામ પર લગાડી દીધી અહીં સુધી તો જ્યારે જમવાનું તૈયાર થઈ ગયું તો બધાને પીરસવા માટે પણ અમને બંનેને જ કહ્યું વેવાડ અને વહુ મહેમાનોની સાથે પત્તા રમવામાં વ્યસ્ત થઈ ગયા બધા લોકો હસી મજાક કરી રહ્યા હતા બીમાર હોવાને કારણે મારાથી આટલું બધું કામ નહોતું થઈ રહ્યું આ બધું જોઈને તારા પપ્પાને ખૂબ જ ગુસ્સો આવી ગયો અને તેમણે બધું જ ખાવાનું હાથ મારીને જમીન પર ઢોળી નાખ્યો આ બધું જોઈને હેતલનો પારો સાતમા આકાશ પર પહોંચી ગયો તે રાડ પાડીને બોલી તમારી બંનેની આટલી હિંમત કે મારી બહેનપણીઓની સામે મારું અપમાન કરો હેતલની મમ્મી પણ તેને ભડકતા કહેવા લાગી હેતલ બેટા તે જ આ બંનેને દયા રાખ ખાઈને આ ઘરમાં બેસાડીને રાખ્યા છે હાથ કાઢી શું કામ નથી મૂકતી આ બંનેને આ મમ્મી તું બરાબર કહી રહી છે આ બંનેને ઘરમાં રાખીને હું તેમના પર મહેરબાની કરી રહી છું અને આ લોકો મારી મહેરબાનીનો બદલો આવી રીતે આપી રહ્યા છે જલ્દીથી પોતાનો સામાન ઉપાડો અને ચાલતા થઈ જાવ અહીંથી અમિતને આ બધું કહેતા કહેતા પ્રવિણાબેન ત્રુસરેને ત્રુસરે રડવા લાગ્યા અને કહેવા લાગ્યા બેટા તું નથી જાણતો હે તલે ધૂમ ધકતા તડકામાં બર બપોરે અમને ઘરેથી બહાર કાઢી મૂક્યા અમે ક્યાં જવાના હતા ગામડાનું મકાન પણ હવે આપણો રહ્યો ન હતો અમે બંને રસ્તા પર આવી ગયા હતા મારી હાલત તો પહેલેથી જ ખરાબ હતી અપમાનના ઘુરડા પીને તારા પપ્પા પણ બીમાર રહેવા લાગ્યા થોડી થોડી વારમાં તેમને શ્વાસ કઢવા લાગતો હતો અને ક્યાં છાત કઈ રીતે ખાત એટલા માટે અમે આ મંદિરની બહાર આવીને બેસી ગયા પરંતુ તું અમારા સુધી કઈ રીતે પહોંચ્યો બેટા પ્રવિણાબેને પૂછ્યું એટલે અમિતે તે કહ્યું મમ્મી તમને લોકોને ઘરેથી કાઢ્યા પછી હે મને કહ્યું કે તમે લોકો તો અંબા કાકીના પાસે ગામડે જતા રહ્યા છો અને જ્યારે મેં થોડા દિવસો પછી તેને પૂછ્યું કે મમ્મી પપ્પાનો ફોન કેમ નથી લાગી રહ્યો તો તેણે કહ્યો કે તમારો ફોન પર ઘર પર જ રહી ગયો છે અને તમે લોકો ગામવાળાઓ સાથે તીર્થયાત્રા પર ગયા છો એના લીધે તમારા બંને સાથે વાત નથી થઈ શકતી મને થોડીક શંકા પણ થઈ કેમ કે જો તમે લોકો તીર્થયાત્રા પર જાઓ તો મને એકવાર તો આ વાત જરૂર જણાવો આવી રીતે કે પણ જાણ કર્યા વગર ન જાઓ એટલા માટે હું જલ્દીથી કામ પતાવીને વેતલ કંઈ પણ ખબર કર્યા વગર જ ભારત પાછો આવી ગયો તમને મળવા માટે હું સૌથી પહેલા ગામડે ગયો હતો પરંતુ ત્યાં અંબા કાકીએ કહ્યું કે તમે તો ત્યાં ત્યાં જ ગયા નથી મમ્મી પપ્પા તમે મને તમારા બંનેની ખૂબ જ ચિંતા થઈ રહી હતી પોતાની જાતને ખૂબ જ લાચાર મહેસૂસ કરી રહ્યો હતો એટલા માટે અહીં ભગવાન પાસે માથું ટેકાવા પહોંચી ગયો અને તમને બંનેને આવી હાલતમાં જોયા પરંતુ તમે બંને ચિંતા ન કરો હવે મને બધી જ ખબર પડી ગઈ છે હવે તો તેજ જુલમી સ્ત્રીને મજા ચકવાડવાનો સમય આવી ગયો છે હું કસમ ખાઉ છું મમ્મી જો તેને તેની ઓકાત ન દેખાડી દીધી તો હું પણ તમારો દીકરો નહીં એવું કહીને અમિત પોતાના ઘરે આવી ગયો જેવો જ તે ઘરે પહોંચ્યો તો જોયું કે બંને માં દીકરી બેસીને ચા ને નાસ્તો

જિંદગીની મજા માણો આવી આવી વાતો કરતા તે બંને જોર જોરથી હસવા લાગ્યા ત્યારે જ અમિત અંદર આવી આવી ગયો તેને જોતા જ હેતલના ચહેરાનો રંગ ઉડી ગયો અને તે ગભરાઈને ઊભી થઈ ગઈ હવે શું થયું બેટા એવું કહેતા હેતલની મમ્મીએ દરવાજા તરફ જોયો તો તેના પગ નીચેથી જમીન સરકી ગઈ તે બંને મનમાં મનમાં વિચારી રહ્યા હતા કે ક્યાંક અમિતે તેમની બધી વાતો સાંભળી ન લીધી હોય તે સમયે અમિત હસીને બોલ્યો જોયું હેરાન રહી ગયા ને મને જોઈને હું તને સરપ્રાઈઝ દેવા માંગતો હતો એટલા માટે જાણ કર્યા વગર જ આવી ગયો અમિતની આ વાત સાંભળીને હેતલને હેતલ અને તેની મમ્મીના જીવમાં જીવ આવ્યો હવે એમને વિશ્વાસ થઈ રહ્યો હતો કે અમિતે તેમની વાતો સાંભળી નથી થોડી આરામ કર્યા પછી અમિત હેતલ પાસે આવ્યો અને બોલ્યો હેતલ એક ખુશખબરી છે હવે હું તને પણ મારી સાથે વિદેશ લઈ જઈશ મેં તારા વિઝા પણ બનાવડાવી લીધા છે આપણે બે દિવસ પછી જ અમેરિકા જવા નીકળી જઈશું મમ્મી અને પપ્પા જો જાત્રામાં પણ ગયા છે તો તેમનું આવવું અત્યારે શક્ય નહીં થઈ શકે અને જ્યારે તેવું આવશે તો હું તેમની સાથે વાત કરીને તેમને અહીં જ રહેવા માટેની વ્યવસ્થા કરાવડાવી દઈશ હવે તું જલ્દીથી પોતાનું પેકિંગ કરવાનું શરૂ કરી દે આ વાત સાંભળીને હેતલ ખૂબ જ ખુશ થઈ ગઈ ખુશીને કારણે તેમના પગ જમીન પર નહોતા પડી રહ્યા હેતલની મમ્મી આ બધી વાતો સાંભળી રહી હતી તે પરેશાન થઈને બોલી કે બેટા હેતલ તું તો વિદેશ જવા વિશે વિચારી રહી છે પરંતુ એ પણ વિચાર કે મારી કે પછી મારું શું થશે જો મમ્મી મેં આટલા દિવસો તમે તને રાખીને તારી સેવા કરી છે હવે તો ભાઈ અને ભાભી પાસે જતી રહે શું કોઈ દીકરીના ઘરે આટલા બધા દિવસો રહે જઈને તેમની પાસે માફી માંગી લે છે મારી કેટલી ઈચ્છા હતી વિદેશ જવાની અને હવે જ્યારે મને તક મળી રહી છે તો હું આ તકને હાથમાંથી જવા નહીં દઉં પોતાની દીકરીના મોઢે આવી વાતો સાંભળીને પોતાની મમ્મી હેરાન રહી ગઈ અને બીજા જ દિવસે હેતલે પોતાની માને તેના ઘરે વિદા કરી દીધી અને ખુશી ખુશી વિદેશ જવાની તૈયારીઓમાં લાગી ગઈ તે દિવસે તેની ફ્લાઇટ હતી અમિતે તેને ફ્લાઇટમાં બેસાડીને કહ્યું કે તું અહીં જ બેસજે હું બસ બે મિનિટમાં આવ્યો પરંતુ જ્યારે ફ્લાઇટના ઉડવાનો સમય થઈ ગયો ત્યાં સુધી પણ અમિત પાછો આવ્યો નહીં એટલે હેતલે ગભરાઈને થેલામાંથી પોતાનો ફોન કાઢ્યો ત્યારે તેણે જોયું કે ફોનની પાસે એક કાગળ રાખેલો હતો જેવો જ તેણે કાગળ ખોલીને જોયું તો તેમાં લખ્યું હતું કે જા અને ખુબ જ મજા કરજે છે વિદેશમાં હવે તને ખબર પડશે કે કોઈ માણસને એકલા આદે બે સહારા મૂકી દેવાનો શું મતલબ હોય છે તે મારા મા બાપને ઘરથી બહાર કાઢી મૂક્યા હતા તેમને દર દરની ઠોકરો ખાવા પર મજબૂર કર્યા હતા લોહીના આંસુ રોવડાવ્યા હતા તે એમને હવે તો પણ વિદેશમાં ભીખ માંગજે અને જ્યારે પેગ માંગીને પૈસા ભેગા થઈ જાય તો પાછી આવી જાય છે અને પોતાની માં માં સાથે જ રહી છે કેમ કે હવે તું તારી સાથે મારી મારો કોઈ સંબંધ નથી જ્યાં સુધી હેતલે આ ચિઠ્ઠી માંજી ત્યાં સુધી માં ફ્લાઈટ ઉડી ગઈ હતી प्लेन ના ઉડવાની સાથે સાથે તેને એવું મહેસૂસ થયું કે જેનો જીવ નીકળતો નીકળતો જઈ રહ્યો છે વિદેશમાં રહેવાની પોતાની ઈચ્છાને કારણે તે પોતાના સાસુ સસરાની છુટકારો મેળવવા માંગતી હતી અને પોતાની આ ઈચ્છાને કારણે જ તેણે પોતાની માને પણ બેસહાર મૂકી દીધી આજે હેતલ વિદેશમાં દરદરની ઠોકરો ખાઈ રહી હતી અને પોતે જે કંઈ પણ કર્યું તેના પર અફસોસ કરી રહી હતી કેમ કે જે ચક્રવ્યુહ તેમણે રચ્યું હતું આજે તે પોતે જ તેમાં ફસાઈ ગઈ હતી અહીં બકુલભાઈ અને પ્રવીણાબેનના લગ્ન લગ્નની પચાસમી વર્ષગાંઠ પર અમિતે તેમને એક મોટો આલિશાન ફ્લેટ ખરીદીને આપ્યો અને હોટલથી તેમને સીધો જ તે ફ્લેટમાં લઈ ગયા અને જેવા જ તે બંને પોતાના દીકરા સાથે ઘરમાં પ્રવેશ કર્યો તો પોતાનું આ આલિશાન ઘર જોઈને તે બંને હેરાન રહી ગયા ત્યારે અમિત બોલ્યો કે મારા વહાલા મમ્મી પપ્પા લગ્નની પચાસમી વર્ષગાંઠ તમને બંને ખૂબ ખૂબ મુબારક હવે તમે લોકો તમારા પાનવા ઘર માં આરામ થી રહીજો અહીંથી તમને કોઈ નહીં નીકળી શકવાનું કેમ કે આ ઘર તમારા નામ પર છે દીકરાનો આટલો પ્રેમ જોઈને બકુલભાઈ અશ્રુભી ની આંખો સાથે બોલ્યા બેટા અમને માફ કરી દેજે અમે તને ખોટો સમજીને ઘણું બધું સંભળાવી નાખ્યું આજે માતા પિતાની સાથે સાથે અમિતની આંખોમાં પણ આંસુના આખુશીના આંસુ આવી ગયા હતા થોડા સમય પછી અમિતને હેતલનો ફોન આવ્યો પરંતુ અમિતે તેનો ફોન કાપી નાખ્યો તેણે ઘણી વખત ફોન લગાડ્યો પરંતુ અમિતે ફોન ઉઠાવ્યો નહીં ત્યારે બકુલભાઈના પૂછવા પર અમિતે તેમને બધી જ વાત જણાવી કે કઈ રીતે તેણે હેતલને તેના ખરાબ કર્મોની સજા આપી આટલું સાંભળતા જ બકુલભાઈ અને પ્રવીણાબેન હેરાન રહી ગયા થોડી વારમાં હેતલનો પરિવાર ફોન આવ્યો તો બકુલભાઈએ ફોન ઉઠાવ્યો સામેથી હેતલનો રડવાનો અવાજ આવ્યો અને પછી આજીજી કરતા બોલી પપ્પા મને માફ કરી દો મેં તમારા બંને સાથે ખૂબ જ ખરાબ કર્યું છે જેને કારણે અમિતે મને એકલી મૂકી દીધી છે તેમણે મારી સાથે બધા જ સંબંધ ખતમ કરી નાખ્યા છે તમે જે તેમને કંઈ સમજાવો ને હું અહીં ખૂબ જ તકલીફમાં છું પપ્પા મને સબક મળી ગયો છે હું કસમ ખાઉ છું કે આજ પછી તમને બંનેને કોઈ પણ તકલીફ નહીં થવા દઉં હેતલનો આટલું કહેવા પર બકુલભાઈ અને પ્રવીણાબેનનો મન પીગળી ગયું તેમણે દીકરાને કહીને હેતલને આવવાની વ્યવસ્થા કરે પહોંચી ગઈ અને તેમણે પોતાના સાસુ સસરાના પગમાં પડીને તેમની પાસે માફી માંગી અને તેમની ખૂબ જ સેવા કરવા લાગી આજે એક દીકરાને દુનિયાવાળાઓની સામે એક સરસ ઉદાહરણ આપ્યું હતું પરંતુ અહીં એતલની માં જ્યારે પોતાના ઘરે પહોંચી તો જોયું કે તેનો બધો સામાન સ્ટોર રૂમમાં શિફ્ટ કરાવી દીધો હતો તેમના પોતાના રૂમમાં તેમના માટે કોઈ પણ જગ્યા નહીં કેમ કે તે રૂમમાં તેમની બહુના પિતા આરામ કરી રહ્યા હતા અને ટીવી પર ગીત વાગી રહ્યું હતું જેવું કરશો તેવું કરશો બાવળિયા વાવ્યા તો આંબા ક્યાંથી પામશો તો મિત્રો આજની આ વાર્તા તમને કેવી લાગી અને તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો આ વાર્તા ગમી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો